જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? આશા છે કે તમે સૌ મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ. આજે આપણે જવાનું છે કદમગીરીએ, જેને કોળાંબો ધામ તરીકે પણ ઓળખાય છે અને અહીંયા છે કમળાઈમાનું મંદિર. તો હું તમને ત્યાં દર્શન કરાવીશ અને મંદિરની સંપૂર્ણ માહિતી તમને આપીશ. તો વિડીયોમાં એન્ડ સુધી મારી હારે બન્યા રહેજો, તમને જોવાની ખૂબ જ મજા આવશે. અને સાથે છે અમારા બે ત્રણ મિત્રો છે અને અમારા ભાવેશભાઈ છે, બધા સાથે છીએ ને ખૂબ મજા કરવાના છીએ. અને અહીંનું તમે લોકેશન જુઓ એકવાર, એક નંબર લોકેશન છે. તો આ છે અમારા મિત્ર અને આ છે અમારા ભાવેશભાઈ, જે થાપનાથથી આવ્યા છે kadamgiri.
જય થાપનાથ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
હાલો બધા kadamgiri.
તો કદમગીરીએ જઈએ છીએ અને ખૂબ મજા કરવાની છે. થાપનાથથી આવ્યા કેવું લાગ્યું ભાઈ?
અરે બહુ આનંદ આનંદ આવ્યો, મજા આવી, એકદમ મજા આવી.
અહીંનો નજારો કેમ છે?
અરે આજના નજારાની વાત જ ન થાય, આનંદ આનંદ જ આવે.
એક નંબર છે.
એક નંબર.
તો તમે પણ આવજો, અહીંનો નજારો પણ બહુ મસ્ત છે, તો તમે પણ આવજો. અહીંયા ઘણું બધું માણસ આવે છે. અહીંયા રસ્તાઓ તમે જુઓ, ફોટોગ્રાફી માટે પણ બેસ્ટ લોકેશન છે અને દર્શન કરવા આવજો. આપણે જઈએ ડુંગર ઉપર અને તમને ત્યાં દર્શન કરાવું, સંપૂર્ણ માહિતી આપીશ. તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. શું કહેશો ભાવેશભાઈ?
બસ આપણી સાથે વિડીયોમાં બન્યા રહેજો. મસ્ત વાતાવરણ છે, ખૂબ મસ્ત લોકેશન છે. આપણે ફોટા પણ પાડવાના છે, વિડીયો પણ બનાવવાના છે, તો આ વિડીયોમાં બન્યા રહેજો.
તો આ બે ગાડી લઈને આપણે જવાનું છે. તો હાલો તો આપણે જઈએ ડુંગર ઉપર. મિત્રો, kadamgiri ભક્તો માટે એક પવિત્ર સ્થાન છે, જ્યાં લોકો દર વર્ષે કે ખાસ તહેવારો પર દર્શન કરવા જાય છે અને કુદરતી વાતાવરણ, મંદિર અને ત્યાંનો શાંતિમય માહોલ લોકોને ખૂબ જ ગમે છે. રસ્તામાં એક સારું લોકેશન મળી ગયું મિત્રો. તો અમે તો અહીંયા ફોટા બોટા પાડીએ છીએ. ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન છે, તમે પણ આવજો. ભાવેશભાઈ તો ફોટા પાડે છે. અહીંનો નજારો તમે જુઓ, પ્રકૃતિનો અદ્ભુત આનંદ લેવો હોય તો આવો કદમગીરીએ. બધું લીલું સમ થઈ ગયું છે, ચારે બાજુ હરિયાળી હરિયાળી છે અહીંયા. અને મિત્રો આપણે આ ડુંગરે ઠેઠ જવાનું છે દર્શન કરવા માટે.
મિત્રો, એ કુદરતની સુંદરતા, શાંતિ અને ભક્તિ ત્રણેય એકસાથે અનુભવી શકાય છે. મિત્રો, આ પહાડ ચડતા ચડતા ભલે આપણને થાક લાગે, પણ જેમ જેમ આપણે ઉપર જઈએ તેમ આપણા મનને એક અલગ જ શાંતિનો અનુભવ થાય છે. રસ્તામાં ઝાડવાઓ છે, ઠંડો પવન અને કુદરતી વાતાવરણ, આ બધું જ મનને ખુશ કરી દે છે. અને જ્યારે આપણે ઉપર મંદિર સુધી પહોંચી જઈએ છીએ ત્યારે થાક ભૂલી જઈએ છીએ. રસ્તામાં જ્યાં જ્યાં અમને સરસ દ્રશ્ય દેખાય છે ત્યાં અમે ઊભા રહી જઈએ છીએ. ક્યારેક ઝાડવાનો શેડ મળે છે તો ક્યારેક પવનનો ઠંડો ઝોકો આવે. એ બધી જ અમારી સફર મજેદાર બનાવે છે. મિત્રો, બાઇક ચલાવતા ચલાવતા વચ્ચે ઊભા રહીને થોડી ફોટો, થોડી વિડીયો લઈએ એ પણ એક યાદગાર ક્ષણ બની જાય છે. કુદરતની ગોદમાં આવીને આ યાત્રા સાચે જ એક અનોખો અનુભવ આપે છે. તો મિત્રો, આપણે આ રસ્તેથી આવ્યા હતા અહીંયા. રસ્તો કેમ છે આનો તમે જો એકવાર પણ કોમેન્ટ કરજો. હજી આપણે થોડુંક જ ઉપર છે, ત્યાં ઉપર દર્શન કરવા જવાનું છે અને ખૂબ જ મજા આવે એવું છે. અહીંયા પ્રકૃતિના ખોળે અહીંયા મજા આવે એવું છે. પ્રકૃતિનો અદ્ભુત આનંદ તમને અહીંયા મળશે. તમે પણ આવો અને ખૂબ મજા કરો. બાકી અમારા વિડીયો જોતા રહેજો. આ મંદિરે ઉપર જવાનું છે, થોડુંક જ છે દૂર, હવે થોડી વારમાં નીકળીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની ઉપર અહીંયા પહોંચી ગયા છીએ અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે આપણે જવાનું છે ઉપર. ઓલા પણ મંદિર છે ત્યાં જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા ઉપર પહોંચી ગયા છીએ અને ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે આપણે ઉપર મંદિરે જવાનું છે કમળાઈમાં દર્શન કરવા માટે. હાલો આપણે જઈએ આગળ અને માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, હવે અમારે ધીમે ધીમે આગળ ચડીએ છીએ ડુંગરો અને ઉપર દર્શન કરવાના છે આપણે. ભાવેશભાઈ, જય માતાજી.
એ જય માતાજી. આપણે આવી ગયા છીએ Kadamgiri, જેને કોળંબા ધામ પણ કહેવામાં આવે છે. આપણે ડુંગરો ચડવી છે અને હમણાં તમને પણ દર્શન કરાવશું માતાજીના. વિડીયોમાં બન્યા રહેજો.
આવું કંઈક છે એનું વેધર, આપ જોઈ શકો છો અને ખૂબ મજા આવે એવું છે અહીંયા. તો ફાઇનલી મિત્રો આપણે શક્તિપીઠ કોળાંબો ધામ આવી ગયા છીએ. ઉપર છે કમળાઈમાનું મંદિર અને માતંગ દેવનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. એટલે અહીંયા મોટું મોટું જોઈ લઈ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કમળાઈમાના મંદિરે, કોળાંબો ધામ. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ અંદર અને તમને પણ દર્શન કરાવું. હાલો મારી યારે. જય કમળાઈમાં, જય કમળાઈમાં. તો મિત્રો આ છે કમળાઈમાનું મંદિર, તમે પણ દર્શન કરવા આવજો અહીંયા. અમે તો આવી ગયા, તમે ક્યારે આવશો? કોમેન્ટમાં લખી નાખજો જય કમળાઈમાં. અહીંયા કમળાઈમાં આંબલીના ઝાડ નીચે બિરાજમાન છે. આ ઝાડની નીચે જ કમળાઈમાનું મંદિર છે, આંબલીના ઝાડ નીચે. તો મિત્રો આ છે કમળાઈમાનું મંદિર. આ છે અમારા ભાવેશભાઈ. ભાવેશભાઈ દર્શન કરી લીધા ને?
હા, દર્શન કરી લીધા હો ભાઈ આપણે.
મિત્રો અહીંયા વર્ષો પહેલા મહાસાગર લહેરાતો હતો, તેમજ આજે પણ અહીંયા જૈન તીર્થો આવેલા છે કે જે જંબુદ્વીપ તથા અઢીદ્વીપના નામે ઓળખાય છે. કર્મકાંડમાં અને શાસ્ત્રોમાં સંકલ્પ કરાવતી વખતે જે સંકલ્પમાં પણ બોલવામાં આવે છે તેમાં પણ આખું ભારત જંબુદ્વીપના નામે ઓળખાય છે. જ્યાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તે જ જગ્યા છે જ્યાં મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ સૌપ્રથમ આ જગતમાં થયો હતો એ જ જગ્યા છે, જેનો ઉલ્લેખ પરાંબા વિલાસ નામના પુસ્તકમાં મળે છે. આ દેવી કદમવાસીની કમલાસના છે. દેવી પૂર્ણોક્ત તેનું સ્થાન શેત્રુંજી નદીના કાંઠે kadamgiri ઉપર ગણાય છે. ગુજરાતમાં એક ચોથું સ્થાન છે જૈનોનો પ્રખ્યાત તીર્થ સિદ્ધાલય શેત્રુંજી નદીના કાંઠે શોક થાણા પાસેના બોદાનેશ પાસેના પહાડમાં છે. તે પહાડને kadamgiri ગામ તરીકે ઓળખાય છે, પણ 60થી 70 વર્ષ પહેલા તે ગામ બોદાનેશ તરીકે ઓળખાતું હતું. મિત્રો આ ગામનું નામ બદલાયું પણ પહાડનું નામ એનું એ જ રહ્યું.
કદમ વનવાસીની દેવીનું તે સ્થાન હોવાથી તેને કદમગીરી કહે છે. કોલ સાધકો જે મહાન સિદ્ધો હોય છે તે પહાડ ઉપર શિખરે જતા પૂર્વમાં ડાબી તરફ લીમડાનું પુરાણ ઝાડ હતું. તે સ્થાને ઊંડી બખોલો હતી. તે ખાડાઓ આ સાધુના ભોંયરાઓ હશે, જેમાં રહીને તે સંતો અહીં ઉપાસના કરતા હશે. મિત્રો, આ વાતનો કદાચ કોઈને ખ્યાલ નહીં હોય કે આ સંપ્રદાયના છેલ્લા સાધક તે આપણા સૌરાષ્ટ્રના પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપા હતા. આજે પણ એ વખતના જે લોકો છે તેઓ એવું કહે છે કે શ્રી બજરંગદાસ બાપા એમના સાધના કાળ દરમિયાન અવારનવાર શ્રી વિષ્ણુ સહસ્ત્રના પાઠ અહીં આવીને કરતા હતા. તે જ આ પહાડ અને આ સંસ્કૃતમાં કોલાંબા, કોલ અંબા, કોલ સાધુની અંબા એમ કોળાંબો કહેવામાં આવે છે. તેને કમળા ભવાની કહે છે. બીજા એક મત પ્રમાણે એટલે કે શ્રીમદ ભાગવત કથા વેદવ્યાસ મુજબ દક્ષ રાજાના યજ્ઞની કથા મુજબ મહાસતી પાર્વતી ક્રોધવશ અગ્નિસ્થાન કરે છે અને તેના મૃત શરીરને ભગવાન મહાદેવ હાથમાં લઈ તાંડવ નૃત્ય કરે છે, જેને લીધે ભગવાન વિષ્ણુ દૌવંશ થઈ જવાના ભયથી મહાસતી પાર્વતીના મૃત શરીર પર સુદર્શન ચક્ર ફેંકી ટુકડા કરવામાં આવે છે. જે ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં એક શક્તિપીઠ બની એવો ઉલ્લેખ દેવી ભાગવતમાં પણ છે. જે મુજબ 24મી શક્તિપીઠ કમલાલય કદમગીરી કમલા 10મી મહાવિદ્યા તરીકે પાલીતાણા પાસે આવેલા કદમગીરી કમળાઈ માતાજીની જે જગ્યા છે ત્યાં માતાના મૃત શરીરનો એક ભાગ અહીં પડ્યો હોવાનું માનવામાં આવે છે. આ જગ્યા એક શક્તિપીઠ પણ માનવામાં આવે છે.
એ જય કમળાઈમાં અનિલભાઈ. જય કમળાઈમાં, જય કમળાઈમાં. કેમ છે?
તો આપણે પહોંચી ગયા ને ફાઇનલી.
અરે આનંદ આનંદ આવ્યો, બહુ મજા આવી. હું ઉપર બહુ મસ્ત સુંદર જગ્યા છે ને અહીંયા કુદરતી વાતાવરણ એ રીતનું છે ને કે આનંદ આનંદ જ આવે તમને, આમ મજા જ આવે, નજારો જ એ રીતનો છે.
અહીંયા મિત્રો અદ્ભુત લોકેશન છે અને અહીંનું વાતાવરણ પણ એક નંબર છે. તમે પણ આવજો અહીંયા કમળાઈ માના મંદિરે દર્શન કરવા. અહીંના રસ્તાઓ પણ એક નંબર છે, આપ જોઈ શકો છો. અમે જો અહીંયાથી ગાડી લઈને આવ્યા હતા. થોડોક ઢાળ ચડવો પડે પણ પછી વાંધો નહીં આવે.
ઓલું દેખાય બગદાણા કાંતિ.
બાજુમાં જ બગદાણા ધામ છે, તો તમે બગદાણા આવો ત્યારે એ કમળાઈ માના દર્શન કરી શકો છો.
કમળાઈ માના દર્શન કર્યા, ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. હવે આપણે જવાનું છે માતંગ દેવના મંદિરે. માતંગ ઋષિના દર્શન કરીએ આપણે. ચાલો આપણે જઈએ માતંગ દેવના મંદિરે. હવે હાલો દર્શન કરવા આપણે યાર. એ લોકો ફોટા થોડાક પાડે છે, આપણે જઈએ હવે અને દર્શન કરીએ. અને જો મિત્રો એક નવું મંદિર બની રહ્યું છે, ત્યાં પણ તમે આવજો દર્શન કરવા. તો મિત્રો આ છે માતંગ દેવનું મંદિર અને અહીંયા અંદર ગુફા છે, માતંગ ગુફા. તમે કમળાઈમાં દર્શન કરવા આવો તો અહીંયા આવજો માતંગ દેવની ગુફાએ અને દર્શન કરજો. તો અહીંયા માતંગ દેવની ગુફા છે. તો ચાલો આપણે અંદર જઈએ માતંગ દેવની ગુફામાં, હમણાં તમને દર્શન કરાવીએ. તો અહીંયા છે માતંગ દેવની ગુફા. ગુફામાં માતંગ દેવ બિરાજમાન છે. તો તમે પણ આવજો દર્શન કરવા. કોમેન્ટમાં લખી નાખજો જય માતંગ દેવ. ગુફાની અંદર વહી આવજો તમે, દર્શન થઈ જશે. દર્શન કરીને તમને કેવું લાગ્યું?
અરે એકદમ આનંદ આનંદ આવ્યો, બહુ મજા આવી. એનું વાતાવરણ એક નંબર છે. આ અમારે યારે કાંતિભાઈ પણ આવેલા છે. તમને કેવું લાગ્યું?
સરસ લાગ્યું, સારું.
મજા આવી?
મજા આવી.
આ ભાવેશભાઈ પણ આવેલા છે. લ્યો ભાવેશભાઈ.
જય માતાજી બધાને. આપણે આવી ગયા છીએ Kadamgiri અને આ ખૂબ મસ્ત મજાનું વાતાવરણ છે, ખૂબ લોકેશન મસ્ત છે. અહીંયા મસ્ત મજાના આપણે ફોટા પાડ્યા છે અને તમે પણ આવો તો આ ફોટા પાડજો. મસ્ત લોકેશન છે, તમને મજા આવશે. આપણે મિની સાપુતારા પણ કહીએ કઈ એવું લોકેશન છે. બતાવો વ્યૂ દેખાડો.
તો મિત્રો Kadamgiri અમે આવી ગયા અને કમળાઈમાના દર્શન કર્યા અને ધણી માતંગ દેવના પણ દર્શન કરી આવ્યા. એમની ગુફા પણ છે અહીંયા અને અદ્ભુત નજારો છે અહીંયા, આપ જોઈ શકો છો. તમે પણ તમારી ફેમિલી સાથે અહીંયા બાળકોને પણ લઈને આવજો, ખૂબ મજા આવે એવું છે અહીંયા. અને બાજુમાં જો અહીંયા પવન ચક્કી છે, નદીઓ છે, ઘણા બધા નજારાઓ તમને અહીંયા જોવા મળશે અને ખૂબ જ સારો એવો પવન આવી રહ્યો છે. તો તમે પણ આવજો. અમે અમારા મિત્રો સાથે આવ્યા, અમને ખૂબ મજા આવી. આપ જોઈ શકો છો અહીંયા પ્રકૃતિનો અદ્ભુત આનંદ લઈ શકો છો. કેવી રીતે અહીંયા જો ઝાડવા ખીલી ગયા છે, લીલા લીલા સમ થઈ ગયા છે. તો તમે પણ આવજો. અને હવે આપણે જવાનું છે જ્યાં કમળા હોળી પ્રગટાવે છે ત્યાંના હું તમને દર્શન કરાવું. ગુજરાતની મોટામાં મોટી હોળી અહીંયા પ્રગટાવે છે, તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ. ચાલો મારી સાથે. તો મિત્રો માતંગ દેવના દર્શન કર્યા, એની ગુફાના પણ દર્શન કર્યા અને અંદર ગયા હતા ભોયરામાં, અને ખૂબ મજા આવે એવું છે દર્શન કરવા જવું. તો હાલો આપણે જઈએ કમળાઈમાની જે હોળી પ્રગટાવે છે ત્યાં દર્શન કરવા જઈએ. તો મિત્રો અહીંયા કમળા હોળી પ્રગટાવાય છે. કમળા ઉતાવણી હોય એટલે એક દિવસ અગાઉ જો અહીંયા હોળી પ્રગટે છે. તમે પણ અહીંયા દર્શન કરવા આવજો હોળિકા માના. ખૂબ જ મોટી હોળી પ્રગટાવવામાં આવે છે અને એક દિવસ અગાઉ પ્રગટાવે છે અહીંયા હોળી. જાણે કે આપણે આજ હોળી હોય તો અહીંયા અગાઉ એક દી હોળી પ્રગટાવે છે. અને અહીંયા અમારે મોટામાં મોટી હોળી અહીંયા પ્રગટાવે છે કમળાઈમાં. આજુબાજુના 30-40 ગામમાં દેખાય એવી રીતે હોળી પ્રગટે છે, કારણ કે આ ડુંગર ઉપર હોળી પ્રગટાવે છે તો આજુબાજુના 30-40 ગામવાળા જોઈ શકે છે. આમ તમે એનું વેધર જોવો, આમ ધુમ્મસ ધુમ્મસ ને વાદળા કેટલા છે અહીંયા તમે જોઈ શકો છો. જોવો તમે અહીંયા. અને વરસાદ પણ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે અને ખૂબ મજા આવી રહી છે અમને અહીંયા. તો તમે પણ આવજો કદમગીરીએ. જો આ તમને કાંઈ નહીં બતાય એવું લોકેશન થઈ ગયું છે. વાદળા એકદમ છવાઈ ગયા છે. તમારે પણ આવું લોકેશન જોવું હોય, આવું વેધર જોવું હોય તો આવી જજો કમળાઈમાં એ કદમગીરીએ. મિત્રો કદમગીરીમાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે. વેધર જોવા એનું તમે આમ મિની કેદારનાથ પહોંચી ગયા હોય ને એવું તમને અહેસાસ થાય અહીંયા. વરસાદ આવી રહ્યો છે અને મિત્રો ભૂખ પણ લાગી ગઈ છે, તો હાલો આપણે જમવા જઈએ. તો મિત્રો અમે કમળાઈમાના મંદિરે પહોંચી ગયા ને અહીંયા પ્રસાદી લેવા બેસી ગયા છે. અહીંયા પ્રસાદીનું સરસ મજાનું આયોજન કરેલું છે, તો તમે પણ આવજો પ્રસાદી લેવા અહીંયા. તમે મિત્રો કમળાઈમાના મંદિરે આવો તો આવજો અહીંયા પ્રસાદી લેવા. જો આપણે પ્રસાદી લઈ લઈ. હાલો તમે પણ કોમેન્ટમાં લખી નાખજો જય કમળાઈમાં. વરસાદ તમે જોઈ શકો છો કેવો આવે છે એમ. અને અમને એક અહીંયા ભાઈ મળ્યા છે, એમની પાસે.
અત્યારે મિત્રો બહુ વાતાવરણ ઠંડુ અને સારું છે ને વરસાદે પણ બહુ આવે છે, પણ હવે આમાં અમારે ઘણો ઉતારવાની કોશિશ કરી છે, પણ વાદળા આડા અને આડા આવી જાય છે. અમારે આમાં ઉતારવું તો ઉતારવું ક્યાં? આમ કરવા જાય તો વાદળું આડું આવી જાય, આમ કરવા જાય તો વાદળું. ઘણી રીલું ઉતારવી, ઘણા અમારા સીન લેવા છે, ઘણા ઝાડ કુદરતી દ્રશ્ય છે એનું લોકેશન લેવું છે, પણ કાંઈ આવતું જ નથી. ઉપરથી વાતાવરણ જ એવું આવી જાય છે, કાંઈ વાત ઘટે નહીં એમાં. હાલો તો હવે અમે અત્યારે જઈએ છીએ, પછી ફરી વાર પાછા આવનારા બ્લોકમાં મળશું.
આ ભાઈ પણ વિડીયો ઉતારે છે.
જો આવી રીતે છે એનું લોકેશન અને એનું વેધર. તમારે આવો નજારો જોવો હોય તો જુનાગઢ કે સાપુતારા જવાની જરૂર નથી. વહી આવો તમે kadamgiri.
પાલીતાણા તાલુકાનું કદમગીરી, જે કોળાંબો ધામ તરીકે ઓળખાય છે અને અહીંયા કમળાઈ માનું મંદિર છે અને અહીંયા કમળા હોળી પણ પ્રગટાવે છે. તમે પણ દર્શન કરવા આવજો. વાદળા જુઓ તમે, અહીંયા હાવ નજીક આવી ગયા, એકલું ધુમ્મસ ધુમ્મસ. જો આવું કાંઈક એનું વેધર છે ને અહીંયા દર્શન કરીને અમને ખૂબ મજા આવી અને સાથે મિત્રો પણ મળી ગયા, કરમજિયાના છે, આપણે એની પાસેથી જાણીએ કેવું લાગ્યું ભાઈ દર્શન કરીને?
બહુ મજા આવી ભાઈ, દર્શન કર્યા અમે, પણ વરસાદ પણ સાથે ચાલુ છે અને ખૂબ મજા આવી અમને.
તમે
બહુ એન્જોય કર્યો અને અહીંયા વાતાવરણ કુદરતી એવું છે ને કે આમ કાંઈ ઘટે જ નહીં, લાગ્યા જ કરે, મજા જ આવ્યા કરે. માતાજીના ઓલામાં કઈ મજા જ આવ્યા કરે એવું લાગે છે. અને વાતાવરણ અત્યારે એકદમ કુદરતી વાતાવરણ થઈ ગયું છે અને માતાજીએ કેમ લીલી સમ વાડી વધારી હોય એમ લીલી પ્રકૃતિ ધામ થઈ ગયું છે મસ્તનું કોળાંબા ધામ Kadamgiri.
હા, તો તમે પણ દર્શન કરવા આવજો, અમને ખૂબ મજા આવશે આયા અને મિની સાપુતારા જેવું જ છે આયા, તો તમે પણ આવજો અને કોમેન્ટમાં લખી નાખજો જય કમળાઈમાં. અમે પણ અમારા મિત્રો સાથે આવી ગયા. અનિલભાઈ જય માતાજી, મજા આવીને દર્શન કરીને?
જય માતાજી. એકદમ આનંદ આનંદ આવ્યો. જય થાપનાથ મહાદેવ.
જય થાપનાથ મહાદેવ. આ ભાઈનું ગામ છે થાપનાથ મહાદેવ, ત્યાં પણ તમે દર્શન કરવા જાયજો, ત્યાં મહાદેવનું મંદિર છે. અનિલભાઈ ત્યાંનું તમે કંઈક જણાવો.
ત્યાં પણ એક સ્વયંભૂ શિવલિંગ છે થાપનાથ મહાદેવની, ત્યાં પણ આવો. શ્રાવણ મહિનામાં બારે એક મહિનો રુદ્રી થાય છે, રુદ્રીનો લાભ લેવા આવો થાપનાથ મહાદેવ. મહાદેવ
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ.
હાલો તો હવે આપણે ઘર બાજુ જઈ અને વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડા ઘણા ફોટા શૂટ કરશું અને ભાગી જઈશું ઘરે. જય માતાજી. તો મિત્રો કમળાઈમાના દર્શન કરી લીધા ને હવે આપણે જઈએ છીએ ઘરે. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે ધીમે ધીમે ઘરે નીકળીએ આપણે, એટલે પહોંચી જઈએ. ભાઈ કદમગીરીથી જો હવે નીચે ઉતરીએ છીએ ને ખૂબ મજા આવી, ઘણા બધા ફોટા પાડ્યા, બહુ મજા આવી અને વરસાદ પણ ચાલુ છે. હવે આપણે ઘર બાજુ જઈશું. અનિલભાઈ જવું ને હવે?
હાલો હવે નીકળીએ.
તો સાથે ઘણા બધા મિત્રો છે, ખૂબ મજા આવી. હવે આપણે ઘરે જઈ પાછા મળીશું આપણે.
હા મિત્ર,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માતાજી બધાને હાજર નિર્વાહ રાખે.
જય માતાજી.
જય માતાજી. જો મિત્રો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઈબર કરો.
ગમે ના ગાડી હોય ને ખબર પડી.